થઈ ગયા ને ટેબલે બેસી ગયા છે. અંદાજે કેટલા માલ લાગે?
અંદાજે છે દોઢ લાખ નો માલ છે.
દોઢ લાખ નો માલ છે. દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. કેમ છો દોસ્તો? મજામાં ને મજામાં જશે. હું મજામાં છું. અને આજે આપણે તો તૈયાર થઈ ગયા છે ને વાગી ગયા છે અત્યારે ઘડિયામાં આઠ ને પાંચ થઈ ગઈ છે ને મોડું થઈ ગયું છે આજે કામે જવા માટે. તો કાલ હતા ભજન પણ હતા, કાલ ભજન હતા પણ આપણે ગયા હતા, પણ બહુ ચાલુ થયા નહોતું, દસ વાગી ગયા હતા. તો એ હતા ઘરે, એમાં થોડુંક મોડું. અને આ આપણે ઘરે કાંઈ છે નહીં, તો પથારી આપણે હાથે લેવાની છે. પથારી હાથે લઈ લેવી. તો ચાલો, તો પથારી લઈ લેવી આપણે, કોઈ છે નહીં તો ઘરે. તો ચાલો લઈ લેવી પથારી. અહીંયા પથારી લેવાઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો, કાંઈ છે નહીં. અત્યારે હવે આપણે ચાલો હવે નાસ્તો કરી લઈએ, થોડોક નાસ્તો કરીને પછી જઈએ આપણે કામે.
चलो भाई, देखो अब मैं क्या करता।
આવ્યા છે ઘરે અને જવાનું હતું કે બહાર જમવા, એટલે દાડો હતો, પાણી તો ગયા હતા, જમીન એવા છે ને આપણે ના તે કા દીદીને રમાડે છે. લે સીતા, કા રો હતા, રો રો હતા, એ રોતા
સંડી સંડી રો મત બેટા, રોતો રોતો જો, રોવે જો જો.
એટલે રોતો ખરા, રોતો ખરા. હા, નખરા કરાવે દાદા દીકરી સાથે. ને આપણે જમી લીધું, ભજીયા ખાઈને એવા, ભજીયા લાડવા મોહન થાળી ખાઈને એવા છે. ગયા છે ત્યારે કારખાને છે, કોઈ આવ્યું નથી. જો કારખાનું ખાલી છે છે અને વાગી ગયા છે બે ઠેઠ. જો દેખાય વાસો વાસુ જે કોઈ આવ્યું નથી. અમે હું ને મારા ભાઈ બે જ આવ્યા છે. એ બધા આવે છે પાછા, ધીમે ધીમે હાલ આવે છે. આપણે પહોંચી ગયા ને તો આપણે શેઠની ખુરશીએ બેઠા છીએ. લાઈન ટેબલ છે. તો આજે આપણે શેઠના ખુરશી બેસી ગયા ને ટેબલે બેસી ગયા છે. ધીમે ધીમે આવ્યા કરે છે બધા. છે છે વિશાલભાઈ, કા વિશાલભાઈ? તો બધા ધીમે ધીમે આવ્યા કરે છે, એટલે આપણે ચાલુ ગયા. અને અહીંયા તો ધમ્મા સકડી હાલે છે ત્યારે આ જો બાંધે છે. એ હું બેઠો જેને જા જો જો ધૈટ કરે ખોટી રીતે જો.
પગાર સેટ કરતા નીચે બાય વગર પૈસા લેવા પડે.
પગાર એ તો વાગ્યું તેલ લેવા, પણ પેલો ઓઇલ નાખો ગાડીમાં.
ઓયલા પૈસા બહુ ને.
હા, હશે હશે. હા, શેઠ પગાર કરે તો એ સાચી વાત.
ના ના, તારે હાથ તારે સાતસો રૂપિયા, મારે થોડા એવા બેંકમાં કાઢ લઈ આવીને જા ને કાઢી.
બેગમાં બી એમ કેમ લેવા જવા ખોટા બેગ ને કા? બોલો, પગાર કરતી સાચી વાત. હા, પગાર કરે તો સારી વાત છે, બાકી પૈસા ખૂટી ગયા છે વાપરવાના છે અહીંયા.
આપણે એનો.
હું તો કાંઈ નહીં, આપણે આપણી રીતે દૂધ લઈ આવી. તો આ નસીબાન કારખાને આવ્યા હતા, આજ મામા આવી ગયા છે. એ આવતા નહીં, બહુ મનાવા બહુ હતા. નસીબા જાતા મનાવા તમે
બહુ મને આજ બહુ
થઈ આવ્યા? હે મામા, આટલા બધા તમને મને આવડે ગઢા પાન ગઢા થઈ ગયા ને હવે આ વારે આમ જો તમે ધોળા થઈ ગયા ને તમે પાછા એટલું બધું માન ખાવશો. ઘામાં મંડાય સાનું માનું હીરા એ કાંઈ નહીં બોલે નિશીભાઈ બોલે એમ નથી લાગતું. તો કાંઈ નહીં, આપણે રીતે છે ને આયલા જઈએ દૂધ લેવા. ખોટો પછી મામા કાંઈક બે ત્રણ શબ્દ કહે છે ને ક્યાં જઈશું, બે ત્રણ શબ્દ કહેતા ક્યાં જઈશું. અને આ જો લખણ ખોટું દુકાન છે અહીંયા, આ દુકાન છે, આ ગોડાઉન છે અને આપણે આ સોટું છે. પણ સોટું તો આ શું લાય, સોટું શું છે?
ચોખા કટરો
ઓછો કર તો ખરા.
તાર એક લાખ થોડો થાય. હા,
આ બધું આ ગોડાઉન ભર્યું છે, આખું ગોડાઉન. કાંઈ તમારે કેવું હોય તો ગોડાઉન વિશે કેટલા આમ અંદાજે કેટલા માલ લાગે?
અંદાજ છે દોઢ લાખ નો માલ છે.
દોઢ લાખ નો માલ છે.
હા
તો કાંઈ ને આપણે બાસ્કુ ઓછું કરી લેવી.
હા.
બાસ્કુ ઓછું કરી લીધું એ ખાતો ભાઈ ભાઈ અત્યારે બેઠા છે ને આપણે રોટલા બનાવે છે એટલે જોવી છે બેઠા બેઠા. તમે તો લે થોડુંક ઉતાર લેવી કેમ રોટલા બનાવે ને. જો આપણે આ બનાવે છે રોટલા. તો હું બા બનાવવા
બાજરાના રોટલા.
બહુ ભાવે તમને?
બાજરાની રોટલી સારી જ લાગે ને, રોટલો મસ્તી નો લાગે બાજરાનો રોટલો.
હા, મને નથી ભાવતો.
એમાં દેશી દેશી બાજરાનો રોટલો, ગરમ ગરમ રોટલો હોય, એમાં ઘી લગાડ્યું હોય અને એ દૂધ હોય ગાનું, એટલે આમ તમારે કાંઈ ઘટે જ નહીં.
આપણે તો ઘટે ને એમ આપણે રોટલા ભાવતા નથી, આપણે નકરા ભાખરી જ ખાવાના. તે ટાઈમ ભાખરી ખાવાની, રોટલી નથી ખાતી. એનો મતલબ ભાખ ભાખરી એટલે ભાખરી થાય. તો કાંઈ નહીં, તો હાલો.
રીંગણાનો વળો છે એ.
અને આ છે ભથ્થું. જો આમાં છે ને ભથ્થું છે ને બે ત્રણ દિવસે ત્રણ દિવસે હોય તે શું કામ ઘરનું આ આ છે ને ઘરની છે રીંગણી. તે અહીંયામાં છે ને રોજ બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે એકાદું બે ડો આવી, એકાદું બે ત્રણ આવી જાય ને એટલે બનાવી નાખે ઘરે. તો આપણે અહીં બેઠા છીએ અત્યારે તમને દેખાડો, મસ્ત નજારો છે પાછળ. જો આપણે જો આ કેમ લાલ પટનનો મસ્ત નજારો છે, અદ્ભુત અદ્ભુત નજારો છે. આવો તમને સિટીમાં જોવા નહીં મળે અદ્ભુત નજારો. જો કેવો નજારો છે, અદ્ભુત. અને આ ખાલી ગામમાં ગામડા હોય ને એમાં જ જોવા મળે, અને આ સિટી બીટીમાં જોવા ન મળે. અદ્ભુત નજારો છે. આવી ગયા છીએ આપણા મામા થાય છે.
આમ રહ્યા.
હે મામા, તો પછી આપણે અહીંયા એન્જિનિયર આવી ગયા. જો એન્જિનિયર બેઠા ક્યાં જો તમે કેમ એન્જિનિયર અહીંયા બે ગયા બ્લોક ઉપર
વાતો કરો બેટા હેમંતભાઈ ન્યા થોડોક ટાઈમ પાસ થાય,
અને કઈ સા બા મૂકે તો
ચા પાણી પીને પછી ખસકાવી ઘેરે. પછી
ખસકી એમને સા સા મૂકે તો ને, પણ સા નહીં મૂકે તો શું કરશો?
ચા તો રોજ મૂકે છે, રોજ પીવી છે ચા અહીંયા. સાંજે વહી આવી અહીંયા, બે કલાક વહી આવી અહીંયા.
હા જી, હા, તો આપણે એન્જિનિયર સાહેબ આવી ગયા, સા હાટું આવ્યા છે બે સા મૂકે, થોડોક આનંદ કરવી મંગળ ને થોડોક આમ મજા આવી જાય.
આનંદ મંગલ,
ગઢા ને થોડાક ઉંમર એની થઈ ગઈ એટલે વાત
મજા આવી છે હેમંતભાઈ ને. હેમંતભાઈ થોડાક થોડા મારે ને થોડા સાંભળવાની મજા આવે અમને.
મજા આવે.
જો ખીજાવા મીડ્યા જો. વિડીયો અહીંયા લગન એન્ડ કરી દેવી. તો ચાલો, ગમ્યું હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર, કમેન્ટ સાથે કરી દેજો અને નવા વિડીયો સાથે મળીએ.